શ્રી ગણેશાય નમઃ. બે હજાર પચીસમાં અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રી ક્યારે છે અને વર્ષ દરમિયાન ગુપ્ત નવરાત્રી કેટલી વાર આવે છે ને તે તમામ માહિતી આ વિડીયોમાં જણાવીશ. તો ગુપ્ત નવરાત્રી વર્ષમાં બે વાર આવે છે, પોષ માસની શુક્લ પક્ષ અને અષાઢ મહિનાની શુક્લ પક્ષમાં. બે હજાર પચીસમાં અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રી શરૂ થાય છે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસથી ચાર જુલાઈ બે હજાર પચીસ સુધી. અષાઢ મહિનાની શુક્લ નવરાત્રિના પ્રથમ નોરતાથી નવમી સુધી માં આદ્યાશક્તિની ઉપાસના કરવાની છે. તાંત્રિક રીતે દસ મહાવિદ્યા અને નવ દુર્ગા સ્વરૂપની ઉપાસના કરવાની છે. ગુપ્ત નવરાત્રી કથા આ પ્રમાણે છે. સદીઓ પહેલાં હિમાલયના પર્વત નજીક એક ગુપ્ત જગ્યા ઉપર તપસ્વીઓ અને તાંત્રિકોની ભક્તિ ચાલતી હતી, પણ જાહેરમાં ક્યારેય ન થતા હોવાથી તેને ગુપ્ત નવરાત્રી તરીકે ઓળખવામાં આવતી. આ નવરાત્રિમાં શક્તિની તાંત્રિક ઉપાસનાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. પૌરાણિક સમયની વાત છે. કાશી નજીક આવેલા દેવપુર નગરમાં એક પરાક્રમી રાજા રાજા વિક્રમસેન શાસન કરતા. તેઓ પરમ શક્તિ પૂજક હતા. માતા દુર્ગા ઉપર તેની અઢળક શ્રદ્ધા હતી. તેમણે રાજા બન્યા બાદ હંમેશા નવરાત્રિમાં નવયજ્ઞ, નવચંડી પાઠ અને શક્તિ ઉપાસના કરવી તે નિયમ બાંધી લીધો હતો. પરંતુ એક વખત અષાઢ મહિનાની શરૂઆતમાં જ તેમના રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડ્યો. વરસાદ વરસતો ન હતો, જમીન સુકાઈ પણ ગઈ હતી અને લોકો પણ ભૂખમરીમાં જીવતા હતા. રાજાને ખૂબ જ ચિંતા થતી હતી. તેણે દેશના વિદ્વાન બ્રાહ્મણો અને તાંત્રિકોને બોલાવીને પ્રશ્ન કર્યો, હે વિદ્વાનો, મારા રાજ્યમાં શું દુર્ભાગ્ય છે? હું શું કરું કે મેઘ વરસે, અન્ન ઉપજે અને પ્રજા જન સુખી થાય? જ્યોતિષીઓએ જવાબ આપ્યો. એક બુઝુર્ગ તાંત્રિક મહર્ષિ પદ્મજીએ કહ્યું, હે રાજન, આ દુષ્કાળનું કારણ માત્ર પ્રકૃતિ જ નથી. માતા શક્તિની તાંત્રિક શક્તિઓ અજાગૃત છે. આપની પ્રજા ઉપર તામસિક દોષો ગ્રહણ પામ્યા છે. તેના નિવારણ માટે માત્ર એક જ ઉપાય છે, ગુપ્ત નવરાત્રિમાં તાંત્રિક રીતે દસ મહાવિદ્યાની આરાધના.
રાજાએ પૂછ્યું, આ ગુપ્ત નવરાત્રી શું છે? ગુપ્ત નવરાત્રી વિશે મહર્ષિએ વર્ણન કર્યું. મહર્ષિ કહે છે, હે રાજન, આ નવરાત્રી એ છે કે જ્યાં માતા દુર્ગાના રહસ્યમય સ્વરૂપની આરાધના થાય છે. તે બધી માતાના નામ છે કાળી માતા, તારા માતા, ભુવનેશ્વરી માં, છિન્નમસ્તા માં, ભૈરવી માં, ધુમાવતી માં, બગલામતી માં, માતંગી માતા, કમલા માતા અને ત્રિપુરા સુંદરી માતા. આ નવરાત્રી પોષ અને અષાઢ માસમાં જ આવે છે. સામાન્ય લોકોને આ વ્રતની જાણકારી હોતી નથી, કારણ કે તે તાંત્રિક માર્ગ માટે જ હોય છે. જો તમે આ નવરાત્રિમાં શક્તિની તાંત્રિક ઉપાસના કરો તો તમારું રાજ્ય સુખાકારીથી ભરાઈ જશે. રાજા વિક્રમસેન યજ્ઞની તૈયારીમાં જોડાઈ જાય છે. રાજા વિક્રમસેને સંપૂર્ણ રાજસત્તા મંત્રીઓને સોંપી દીધી અને પોતે દીક્ષા લઈને તપસ્વી બની ગયા. તેમણે દરરોજ એક એક મહાવિદ્યા માટે નવ દિવસ સુધી તાંત્રિક સાધના શરૂ કરી. જેમ કે પ્રથમ દિવસે મહાકાળી, તે સમગ્ર અહંકારનો નાશ કરે છે. બીજો દિવસ છે તારાદેવી, તે જીવનના નવા પ્રકાશનું આગમન કરે છે. જ્યારે ત્રીજો દિવસ છે ભવની ભુવનેશ્વરી, જે ભૌતિક જીવનમાં સમૃદ્ધિ લાવે છે. ચોથો દિવસ છે મા છિન્નમસ્તા, ઇન્દ્ર વિજય અને ત્યાગનું છે. પાંચમો દિવસ છે મા ભૈરવી, ભયનો નાશ અને ધૈર્યની ઉપાસના છે. જ્યારે છઠ્ઠો દિવસ છે ધુમાવતી, તે દુઃખ અને વ્યાધિનો નાશ કરે છે. જ્યારે સાતમો દિવસ મા બગલામુખી, જે દુશ્મન સાથે વિજય અપાવનાર છે. ત્યારે આઠમો દિવસ છે મા માતંગી, જે વાણી અને બુદ્ધિની શક્તિ છે. જ્યારે નવમા દિવસે કમલા લક્ષ્મી સ્વરૂપે વિધેયતાની કળાઓ છે. રાજા તો દરરોજ તાંત્રિક યજ્ઞ કરતા હતા. એક દિવસ દરમિયાન રાજ્યમાં ધીમે ધીમે વાદળો ઘેરાતા લાગ્યા. યજ્ઞ પૂરો થતાં જ વરસાદ શરૂ થયો અને અન્નદાતા ભૂમિ ફરીથી લીલી છમ છમ થઈ ગઈ.
અને રાજાને યજ્ઞ દરમિયાન અનેક દેવીઓ દર્શન આપતા હતા. દરેક દેવના દર્શન સાથે તેમની અંદરના અભિમાન ઓગળી ગયો. તેમને ખ્યાલ આવ્યો કે શક્તિની સાચી ઉપાસના માત્ર યજ્ઞ જ નહીં, પરંતુ સંપૂર્ણ આત્મસમર્પણમાં છે. અંતે નવમા દિવસે માતા ત્રિપુરા સુંદરીએ તેને દર્શન આપ્યા અને આશીર્વાદ આપ્યા. વિક્રમસેન, તું માત્ર રાજા જ નહીં, હવે તું તાંત્રિક જગતનો આશ્ચર્યદાતા પણ બની ગયો છે. તું જે ભક્તિપૂર્વક ગુપ્ત નવરાત્રિનું પાલન કરે છે ને, એ તારા પવિત્ર હૃદયને દર્શાવે છે. તારા રાજ્યમાં કદી દુષ્કાળ નહીં થાય. નવરાત્રિમાં રાજા મહારાજા તરીકે નહીં, પણ એક સાધક તરીકે ભાગ લેવાનો નિયમ બનાવી દીધો હતો. રાજાએ લોકો માટેનો આ સંદેશ હતો કે દેખાવાની આરાધનાથી નહીં, હૃદયની ભક્તિથી શક્તિ પ્રસન્ન થાય છે. નવરાત્રિ દરમિયાન અષાઢ શુક્લ એકમથી નવમી સુધી રોજ સવારે માતાની આરાધના કરવી, દસ મહાવિદ્યા અનુષ્ઠાન કરવું, દરેક દિવસે એક મહાવિદ્યાની તાંત્રિક સ્તોત્ર, યંત્ર અને મંત્રથી પૂજા કરવી. માતાને નૈવેદ્ય માટે દૂધ, મધ, દાળચીની, ગોળ, તલ અને માતાની પસંદગી પ્રમાણે ધરાવો. સાંજના સમયે દીપદાન અને કીર્તન કરવું અને મૌન વ્રત અને બ્રહ્મચર્યનું પણ આમાં વિશેષ ધ્યાન રાખવાનું હોય છે. આ ગુપ્ત નવરાત્રિના ઘણા જ લાભો છે, જેમ કે ગુપ્ત દુઃખોનો નાશ થાય છે, તાંત્રિક વિઘ્નો દૂર થાય છે, ભયનો વિમોચન થાય છે, આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને દુશ્મનોનું નિવારણ થાય છે, ધન સંપત્તિ અને આરોગ્યમાં વૃદ્ધિ થાય છે. તો આ ગુપ્ત છે પણ પ્રભાવશાળી છે આ નવરાત્રિ. ગુપ્ત નવરાત્રિ ભલે ગુપ્ત હોય પણ તેની શક્તિ પ્રચંડ છે. તેની સાક્ષી છે રાજા વિક્રમસેનની કથા. તાંત્રિક માર્ગના ઉપાસકો માટે આ નવરાત્રિ એવો અવસર છે જ્યાં તેઓ પોતાના આધ્યાત્મકમાં ઊંડાણને ઝાંખી કરી શકે છે. તો બોલે અંબે માત કી જય. ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો ગમ્યો હોય, કથા સાંભળવી ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો. જય શ્રી કૃષ્ણ.